Derived. Derived શબ્દનો વિશેષણ તરીકે અર્થ ઉત્પન્ન, વ્યુત્પન્ન, વ્યુત્પાદિત, સાધિત કે તારવેલી થાય છે. જ્યારે ક્રિયાપદ તરીકે Derived શબ્દનો અર્થ કોઈની પાસેથી લાગણી કે ભૌતિક લાભ પ્રાપ્ત કરવો, શબ્દ ઇત્યાદિની વ્યુત્પત્તિ કહેવી, નું મૂળ શોધવું કે જણાવવું, કાઢવું, મળવું કે નીકળવું થાય છે. Derived શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This word is derived from the French language. અર્થાત આ શબ્દ ફ્રેન્ચ ભાષામાંથી લેવામાં આવ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The new medicine is derived from fish oil. એટલે કે નવી દવા માછલીના તેલમાંથી પ્રાપ્ત થઈ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.